જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાકર અને ફરીવાર મિત્રો આજે આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે કપાસની મિત્રો આજે આપણે લાઈવ મિત્રો હરાજી જોવાનું છે ને. હરાજી મિત્રો અત્યારે તમે જોઈ લો, અત્યારે આપણે ગિરનારનો જે મિત્રો શેર છે ને ત્યાં અત્યારે મિત્રો હરાજી અત્યારે થાય છે ને. અત્યારે મિત્રો આપણે થયું આ શ્રી ખેતીવાડી સમિતિની અત્યારે સામે અત્યારે આપણે. તો મિત્રો આજે પહેલાં આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે 13/11/2025 ને વાર છે મિત્રો આજે ગુરુવાર. આજે મિત્રો લાઈવ મિત્રો આપણે છે ને એકડે એકથી મિત્રો તમને કપાસની મિત્રો હરાજી બતાવવાની છે ને. હરાજી મિત્રો અત્યારે તમને ફરીવાર મિત્રો દેખાડી દઉં. આપણે અત્યારે તમે જોઈ લો, અત્યારે થાય છે આપણે અહીંયા. તો પહેલાં મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દો. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad MAHUVA MARKETING. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના, ખેડૂતને લગતા મિત્રો આમાં તમને તમામ મિત્રો વિડીયો જોવા મળશે. તો મિત્રો આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી મિત્રો આપણે એકડે એક મિત્રો લાગત મિત્રો તમને live haraji મિત્રો બતાવવાની છે, એટલે આપણા ખેડૂત મિત્રોને મિત્રો ખબર પડે કે કયા વકલના મિત્રો કઈ રીતના ભાવ છે. અને અત્યારે આવકની મિત્રો આજ વાત કરીએ તો બધી મિત્રો છે ને આપણે ગિરનારના શેડની અંદર મિત્રો અત્યારે આ બધી મિત્રો આજની આવક છે. મિત્રો આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર હોય તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી ચાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને કપાસની live haraji.
હા, બોલી બોલી.
પેલા ભાઈ બોલી બાકી છે.
હવે હા, વલ્લભાતાની ઘેર જ કાંટો બને વર્ષો કુંભનો, એની ઘેર જ પેલા બે ગાંહડી ત્રણ ગાંહડી.
805, 90, 95, 95, 8 95, 96, 97, 905, 15, 20, 25, 60, 72, 75, 80, 95, 90, 95, 1000, 1, 2, 1 રૂપિયો, 1001, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 12, 15, 16, 17, 19, 22, 22, 23, 25, 27, 24, 22, 50, 52, 56, 60, 61, 62, 64, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 76, 78, 79, 80, 91, 92, 93, 94, 96, 96, 1096 રૂપિયા.
આ કપાસના મિત્રો 1096 રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે. જો મિત્રો કપાસની ક્વોલિટી APMC mahuva 1096 રૂપિયા. મિત્રો કપાસની મિત્રો ક્વોલિટી તમે જો, સુપર મિત્રો માલ છે કપાસ જો APMC mahuva live મિત્રો આપણે આને બજાર ભાવ મિત્રો જોવાના છે કે શું મિત્રો આનો ભાવ આવે, જોઈ લો ક્વોલિટી તમે.
86, 90, 92, 95, 96, 1501.
1501 લખી નાખો. હાલો ભાઈ, 1501. કોણ છે વેચનાર? રામદેવ.
રામ રામ.
1501 રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે આપણે કપાસનો. ક્વોલિટી મિત્રો તમે કપાસની જોવો, APMC mahuva 1501 રૂપિયા મિત્રો ભાવ આવ્યો, જોઈ લો સુપર કપાસ APMC mahuva. આજની મિત્રો આપણે આવકની આજ વાત કરીએ તો આ બધી મિત્રો છે ને કપાસની મિત્રો આવક છે. જો આપણી ચેનલમાં મિત્રો નવા હોય તો આપણી ચેનલને સપોર્ટ કરજો. જોઈ લો મિત્રો ખેડૂત મિત્રોની ચેનલ છે, આ બધી મિત્રો આવક. અને આ કપાસ મિત્રો તમે જો સુપર ક્વોલિટી. મિત્રો 10 ગાંહડીઓનો મિત્રો હરાજી થાય છે, વકલ 10 ગાંહડીનો છે, ક્વોલિટી જો.
900 રૂપિયા, 900, 900 રૂપિયા, 900, 900 રૂપિયા, જનકભાઈ 900, 900, એ ભાઈ 5, 10, 15, 20, 25, 25 રૂપિયા, 925,
કેટલે
925, 30, 35, 40, 45, 50, 60, 70, 75, 80, 50, 90, 50, હા, નહીં નહીં, એના નથી હાલતા. 1000, 1, 2, 3, 4, 1.
ઉભા રહેજો.
1001 રૂપિયા બોલું કે 5, 10, 15, 25, 30, 30 રૂપિયા, 35, 36, 40, 45, 50, 50, 500, 50, 60, 61, 72, 82, 70, 72, 70, 82, 91, 92, 94, 96, 97, 98, 11, 1, 2, 4, 6, 8, 10, 12, 15, 16, 1100.
બે.
તમારા હાલે ને 1116, 1116 રૂપિયા ત્રણ વાર.
1116 રૂપિયા મિત્રો ભાવ એવો છે કપાસની. મિત્રો તમે ક્વોલિટી જોવો, APMC mahuva.
તમે હા પાડી હતી પછી. 1000 રૂપિયા, 1000, 1000 રૂપિયા, 1000, 1000 રૂપિયા, 1000, 1000 હજાર હજાર.
કપાસની મિત્રો ક્વોલિટી જોવો, ત્રણ ગાંહડીયું છે મિત્રો.
બે કે ત્રણ છે? ત્રણ ત્રણ, બે જાંબુ એક લાંબુ.
ત્રણ ત્રણ. 1000 રૂપિયા હાચા ભાઈ, 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000, 1000 ભાઈ, 1000 રૂપિયા, 1000, 1000. 5, 10, 15, 25, 35, 40, 45, 50, 60, 65, 70, 75, 80, 50, 90, 95, 11, 11, 5, 10, 15, 25, 35, 40, 45, 50, 60, 65, 70, 75, 80, 80 રૂપિયા, 1180.
કોનામાં ભાઈ?
હતું.
1180 મધુવન.
હાલ આ
1180 રૂપિયા મિત્રો ભાવ શું છે આ કપાસનો. તો મિત્રો ક્વોલિટી APMC Mahuva
hello ભાઈ, કાંઈ ગયા? લો ઓલી ગાડી જોઈ લેજો. હાલો બધા ભાઈઓ.
સુપર કપાસ છે મિત્રો. ક્વોલિટી મિત્રો તમે જોવો.
બે બે એક મૂકવી કેમની? ત્રણે ત્રણ રાખો ને ભાઈ, એક
ત્રણ ત્રણ મૂકો. 1200 રૂપિયા, 1200, 1200 રૂપિયા, 1200, 1200 રૂપિયા બોલું ભાગોના 1200 રૂપિયા.
ત્રણેયના.
હા,
નોકી નોકી રાખો રાખો. હાલો ભાઈ, બે આનું કરો, બેનું કરો, બેનું કરો, બેનું કરો.
આને 1351.
હાલો,
બે મૂકો. આ બે 1400 બે ત્રણ ચાર પાંચ બરોબર તમારા લો.
બે ના 1300
ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, બાર, પંદર, સોળ, સત્તર, 19, 20, 21, 22, 23, 24, 25, 30, 31, 32, 47, 40, 51, 52, 53, 54, 50, 56, 57, 51, 1451 લખો.
બે કીધું ચોખવટ વાળી વાત. 1451.
1451 રૂપિયા મિત્રો આ કપાસના ભાવ આવ્યો છે. આની ક્વોલિટી મિત્રો તમે જોવો, APMC Mahuva.
હાલો, એક નો કરો. હાલો હાલો,
એને 1051.
ઉપર જારો ઉપર શામળા બાપાનું નામ લઈને.
હે, 51 હતા ભરતભાઈ? 1000, 1000, 51, 51, 51.
ખરીદીમાં છો?
ભરતભાઈ ધ્યાન રાખજો.
ખરીદીમાં છો?
55, 60, 65, 70, 75, 75 રૂપિયા, 1075 બોલું કોઈને 1075, 76, 78, 78, 79, 82, 81, 91, 92, 96, 97, 98, 1098 ત્રણ વાર પીએમાં.
76 કરો. ઓલામાં ન ભળે. કોનામાં કેવું?
1098 રૂપિયા મિત્રો ભાવ છે સાવડા કપાસનો. જોઈ લો મિત્રો ક્વોલિટી APMC Mahuva. મિત્રો આ પાંચ ગાડીઓનું મિત્રો હરાજી થાય છે, પાંચનો વકલ છે. ક્વોલિટી મિત્રો તમે કપાસની જોવો, ભાવ આપણે જોયું કેવા આવે છે.
હાલો બાની ટીમ આપો ભાઈ. હાલો ભાઈ, આના 900, 900 રૂપિયા, 900, 900, વાહ કાકા વાહ.
હજાર મુઈ હજાર.
1000 રૂપિયા, 1000, 1000 રૂપિયા, 1000, 1000 રૂપિયા, 1000, 1000 રૂપિયા બોલું બાપુ ને 1000 રૂપિયા.
બોલે ને કે દીપકા.
ભાઈ 1000.
પાંચ પાંચ ગાડી કાકા. ઈ નહીં, નહીં, આ પાંચે પાંચ લાઈનમાં.
હા જનકભાઈ, 1000, 5, 10, 15, 25, 30, 35, 40, 45, 50, 60, 65, 70, 75, 80, 50, 80, 1080 રૂપિયા.
હાલ જનક હાલ.
આશા.
1080.
1080 રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે આવડી પાંચ ગાડીઓનો. કપાસની મિત્રો તમે ક્વોલિટી જોવો, APMC Mahuva.
પાંચ પાંચ ગાડી.
મિત્રો 12 ગાડીઓ છે મિત્રો, ભાવ થાય છે મિત્રો તમે જોવો ક્વોલિટી.
મંત્રી 905 10 15
આ બધી ગાડી છે.
905 10 15 25 35 40 45 50 9 મંત્રી 950 55 60 65 70 75 80 95 90 95 95 રૂપિયા 9 95 995 15 50 માં 97 98 98 રૂપિયા 9 98 ત્રણ વાર મંત્રી.
998 રૂપિયા મિત્રો ભાવ છે. જોઈ લો આ કપાસનો ક્વોલિટી મિત્રો તમે જો APMC mahuva. આજે મિત્રો આપણે આવકની આજ વાત કરીએ ને તો આપણે ઓલે બાજુ આપણે શેડમાં છે થોડીક અને આવડા શેડમાં જો આ ભાગમાં, અને અત્યારે મિત્રો આપણે હરાજી થાય છે અત્યારે જોઈ લો આવડા શેડમાં. આ બધી મિત્રો અત્યારે આપણે કપાસની મિત્રો આવક છે જોઈ લો APMC mahuva. લાઈવ મિત્રો તમને બજાર ભાવ મિત્રો બતાવીશું. આપણે ખેડૂત મિત્રોની ચેનલ છે તો સબસ્ક્રાઈબ કરજો મિત્રો.
આ ઘેર આવો 11:25.
આ કપાસનો મિત્રો અત્યારે ભાવ છે, ક્વોલિટી તમે જોવો.
હાલો આના 900 રૂપિયા 900 900 રૂપિયા 900 900 રૂપિયા 900 900 રૂપિયા બોલ લાગો ને 900 900 કાકા 5 10 15 25 35 40 45 50 60 65 70 75 80 80 રૂપિયા 9 80 9 80 બોલાય. હાલો આ કોઈનો કપા
980 રૂપિયા મિત્રો આ કપાસનો ભાવ આવ્યો છે.
આ છે ભાઈ કોઈને
જોઈ લો મિત્રો કપાસ ક્વોલિટી મિત્રો તમે જોવો 980 રૂપિયા. સિંગના, કપાસના, ડુંગળીના, સફેદ ડુંગળી, લાલ ડુંગળી બધા મિત્રો વિડીયો તમને બતાવીશું આપણી ચેનલની અંદર. ખેડૂતને છે તો મિત્રો સબસ્ક્રાઈબ ન કરી મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો.
15 રૂપિયા 1015 18 20 25 30 35 40 45 50 60 65 70 75 80 80 રૂપિયા 1080 બોલવું કોઈને 1080 1 2 86 91 92 93 94 93 1093 રૂપિયા ત્રણ વાર પીએ
1093 રૂપિયા મિત્રો ભાવ શું છે આ કપાસનો મિત્રો જોઈ લો. વિગતવાર મિત્રો હું તમને બતાવું છું મિત્રો કપાસની ક્વોલિટી APMC mahuva 1093 રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે. ક્વોલિટી મિત્રો જોવો એટલે આપણા ખેડૂત મિત્રોને બધાને ખબર પડે કે ક્યાં વકલના મિત્રો કઈ રીતના ભાવ છે. આ એક ગાંહડીનો મિત્રો ભાવ થાય છે તો
12 12 1 2 4 4 6 5 ની હાલ્યા 12 5 ની હાલે 12 1 2 4 6 8 10 12 15 16 17 19 20 1 2 23 24 26 28 30 32 36 રૂપિયા 1236 37 38 39 40 51 2 4 50 52 56 67 60 61 72 54 5 17 19 70 70 1270.
સારું છે, હાલો કાકા.
નહીં તમારા નથી. 71 ત્રણ વાર કૃષ્ણ.
1271 રૂપિયા મિત્રો ભાવ છે આપણા કપાસનો.
5 પંડ્યા.
ક્વોલિટી મિત્રો તમે જોઈ લો.
આ કેટલી?
એ બા બાર ગાડી અને કોઈ તોણા ને નવા
ઓલી હોય તો આગળથી મૂકી દો.
તો સામેથી લઈ લો પેલા આમ છે.
હાલો આના 1000 રૂપિયા.
7 ગાહડીઓ છે મિત્રો, તમે કપાસની ક્વોલિટી જોવો.
1000 રૂપિયા 1000 1000 રૂપિયા 1000 1000 રૂપિયા 1000 1000 રૂપિયા 1000 1000 5 10 15 25 30 30 રૂપિયા 1030 ભાઈ લાલા કાકા 1030 35 36 38 40 42 50 52 56 60 61 72 74 70 75 82 81 92 93 96 97 1100 1100 1100 5 10 15 25 30 35 40 45 50 50 રૂપિયા 11 50 51 52 58 10 60 60 રૂપિયા 1160 રૂપિયા આપણા ભાઈ જનકભાઈ 1160 રૂપિયા આશા.
હા ભરતભાઈ છે. આમ વિડીયો બધા આવે આમ રાખો, એક બાજુ રાખો માં ભાઈ. અમારા ફોટા ઘરના નથી પાડતા. ખેડૂના પાડો ભાઈ, ખેડૂના પાડો. હવે કપા લે પાછો.
1160 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. APMC mahuva quality મિત્રો તમે જોઈ લો, 1160 રૂપિયા. કેટલા કેટલા છે સાહેબ?
3 નવ્વા 999 ભાઈ.
ઓકે, 999 રૂપિયા મિત્રો ભાવ છે આવડા કપાસનો. ક્વોલિટી મિત્રો તમે જુઓ, APMC mahuva 3 નવડા 999 રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસ.
900 905 15 25 35 40 60 70 75 80 90 પચાસ 1000 1001 5 2 4 8 10 12 15 16 17 19 22 24 27 27 50 52 55 60 62 70 76 ત્રણ વાર.
1076. કેટલા છે બેરું? 1076. મિત્રો એક ગાંહડીને 1076 રૂપિયા મિત્રો ભાવ આવે છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો, APMC mahuva 1076 રૂપિયા મિત્રો ભાવ છે. મિત્રો 5 ગાંહડીનો મિત્રો ભાવ થાય છે APMC mahuva.
1000
Quality મિત્રો તમે જોવો,
1000 રૂપિયા 1000 1000 રૂપિયા 1000 રૂપિયા 5 10 15 20 25 30 35 40 50 60 65 70 75 80 95 90 પચાસ 11 11 5 10 15 20 25 30 35 40 45 50 50 રૂપિયા 11 50 55 60 65 70 75 11 1200 કરો, 1200 1 2 3 1200 5 4 10 12 15 16 17 19 20 21 22 23 24 25 26 27 40 50 52 55 60 60 રૂપિયા 1260 રૂપિયા.
હાલો ભાઈ, કોરો કપા પાંચ ગાડી સિંધુ. 51. કોરો કપા હો ભાઈ, સારું છે
હે આપણે તમારા છે આપણ છે.
61.
61 61 12 13 5 7 67 68 19 70 71 72 76 78 19 80 80 1280 રૂપિયા તમારે કૃષ્ણ. હાલો 1200
1280.
1280 રૂપિયા મિત્રો ભાવ છે આ 5 ગાંહડીનો કપાસની. મિત્રો તમે ક્વોલિટી છે ને મિત્રો તમે જોઈ લો, APMC mahuva
14 22 22 રૂપિયા 22 22 રૂપિયા 14 22 25 30 35 40 40 52 58
એટલે 50 થઈ જાય. એને ખબર નથી બોલ્યા કેટલા છે, કેટલા ભાવ છો આનો? તો તમે કેમ આનું બોલો છો?
બીજાના છે પણ આ તો તમે આને 56 57 57 58 59 60 61 12 13 5 7 67 68 68 68 ને ત્રણ વાર 1468.
હાલો હાલો ઉકાળો ઉકાળે રાખો. કે રાખો.
1468 રૂપિયા મિત્રો ભાવ છે આવડા કપાસનો. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો.
હાલો.